Radhanpur ખાતે પોલીસ જવાનો દ્વારા રાધનપુર બજારની અંદર લોકસભાની ચૂંટણીને લઈને રિએક્શન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પાટણ લોકસભા ત્રણની ચૂંટણીને લઈને રાધનપુર પોલીસના જવાનો અને બીએસએફના જવાનો દ્વારા રાધનપુર બજારની અંદર રિએક્શન કરવામાં આવ્યું. ચૂંટણી દરમિયાન કોઈપણ જાતની ઘટના ન ઘટે, શાંતિપૂર્ણ મતદાન થાય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને રાધનપુર ડીવાયએસપી અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ અને બીએસએફના જવાનો દ્વારા રાધનપુરના તમામ વિસ્તારોની અંદર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા ચૂંટણીમાં જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને લોકો સુધી સારો સંદેશો પહોંચે તેના માટે પોલીસની કામગીરી કરવામાં આવી હતી. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતેથી અલગ અલગ વિસ્તારની અંદર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશભાઈ સોલંકી, પાટણ.